દાદીમાં, દાદીમાં, અમને ગાર્ડનમાં ફરવા લઈ જાવ ને.
હા દાદીમાં, તમે કેટલા દિવસથી નથી લઈ ગયા, લઈ જાવ ને આજે ગાર્ડનમાં.
બેટા, ઈ તો સી ને ભાગશાળી હોય ને ઈ સોડિયું ગાર્ડનમાં ફરવા જાય. આ તમારી જેવી અભાગણીઓ નહીં.
દાદીમાં, પ્લીઝ લઈ જાવ ને.
લઈ જાઓ ને દાદીમાં. દાદીમાં લઈ જાઓ ને, લઈ જાઓ.
હું
કોઈ દિવસ નથી લઈ જતા તમે.
દાદીમાં, લઈ જાવ ને.
હવે બે સાંજો માન્યું અટક્યું નહીં મને. અને તું છે ને ઊભી થા, ઊભી થા વાલો બે. આ છે ને સાની માની ન્યુ રહેજો, કોઈ દી ગાર્ડનમાં જવાનું નામ નહીં લેત્યું. હાલી નીકળ્યું સમજા. આ તું કાઢે છો?
અરે હું હા પણ શું?
બે જા બેઠી આયા સાની માની.
અરે સાની વાની તું બે કઈ અકલનો સાંટો છે કે નહીં તારામાં? છોકરીઓને જેમ ફાવે એમ કહે છે તે. અરે આ આ બિચારા નાના બાળ કહેવાય, ફૂલડા કહેવાય, ફૂલડા. એને બિચારીને થોડી ખબર છે કે એને જન્મ આપનારી માં એને આ ઘરમાં નથી. આ ઘરમાં છે તો એક તાડકા જેવી દાદી, એને બસ જોઈ ખાલી દીકરો ને દીકરો. આ નાના છોકરાઓને બીજી શું ખબર પડે, ખાલી રમવાની.
પપ્પા, મમ્મી, શું ચાલી રહ્યું છે આ બધું?
હા જોની બટા વિકાસ, આ બે સોડિયું હાટું થી તારા પપ્પા મારી હારે બાંધે છે.
પપ્પા, તમે આ બંને દીકરીઓમાં એવું તો શું ભાળી ગયા છો કે જ્યારે હોય ત્યારે આ છોકરીઓ જ દેખાય છે તમને?
આ તો દેખાય જ ને બધા, આ દીકરીઓ છે, આ આપણા ઘરની લક્ષ્મી કહેવાય. અરે મારા માટે તો સાચી ધન દોલત આ બે દીકરીઓ છે. અને છે ને ઘરમાં દીકરીઓને સાચવો અને એનું તમે ધ્યાન રાખો ને તો ઘરમાં લક્ષ્મીનો વાસ થાય દીકરા. અને આપણા ઘરમાં એક લક્ષ્મી તો હતી જ, જેને તમે મા દીકરા બે થઈને મારી મારી ઘરની બહાર કાઢી મૂકી. અરે થોડીક સાચી સમજણ રાખો અને કંઈક તમે સમજો ને તો ભગવાન તમારી સામું જોશે.
નથી જોવું, જાઓ હું કર લે હો. અને આને છે ને બેયને મારી નજર સામેથી લઈ જાઓ, નકર સીતાનું ઊંધું થઈને ઊભું રહે.
હા તો કઈ નહીં, એવું જ કરો. હા હાલ બેટા ઊભી થા. બેટા મારી પાસે આવી તું. એ હોય તે છોકરીઓની ઉપર હાથ જ ઉપાડી લેતી હોય, કઈ માણસા જેવું છે કે નહીં તમારા લોકોમાં? બેટા રોમાં હું શું ને તમારી હારે સાની રહી જાઓ હો. હાલો હું તમને ગાર્ડનમાં લઈ જાઉં હો. હાલો બે.
વિકાસ બેટા, વિકાસ, જો તારા પપ્પા તો આ ઘર છોડીને જતા રહ્યા.
હા હા હે
ને હા, એ તો ઠીક, પણ આ રૂહીને જુહી બેન હારી લેતા ગયા છે. હા, કાગળમાં લખ્યું.
મમ્મી, હા, શું થયું બધું? હવે હવે આપણે શું કરીશું મમ્મી? આપણે જે પણ કઈ કર્યું હતું એ બધું તો ઊંધું પડ્યું. હવે હવે આપણે શું કરીશું?
હા વિકાસ બેટા, મને તો એમ હતું કે આ ઘરમાં બધું મારું જ ધાર્યું થાય, પણ હકીકતમાં બધું ઊંધું થયું.
આ બધામાં ભૂલ તો મારી જ છે. મારી પહેલી ભૂલ એ હતી કે મેં મારી પહેલી પત્નીને ડિવોર્સ આપી દીધા અને આ દીકરાની લાઈમાં ને લાઈમાં હું વનિતાને પણ ખોઈ બેઠો.
તારી જે મને એવો અફસોસ થાય છે કે દાજાના ડામ કોને દેખાડવા.
મમ્મી મમ્મી આનું પ્રાયશ્ચિત તો કરવું જ પડશે. જ્યાં સુધી આનું પ્રાયશ્ચિત નહીં કરીએ ને ત્યાં સુધી ત્યાં સુધી હવે મને ચેન નહીં પડે.
મને તો એવું લાગે છે કે હવે આપણે આ બધી વાત સામે સામે ઊભા રહીને જ કરી લેવી જોઈએ, જેથી કરીને આપણે સ્વીકારી શકીએ.
પણ પેલા ધ્યાન આપ્યું હોત ને તો આ દિવસ જોવાનો વારો જ ના આવ્યો હોત. આમાં મારા એકલાની ભૂલ નથી, તમારી પણ એટલી જ ભૂલ છે. પેલા કહેતો તો કે જવા દો ને હવે, છોકરી તો છોકરી, આવતી વખતે છોકરો આવશે. તો એમાં આ મારી પહેલી પત્નીને આ ઘરની બહાર કાઢી નાખવા માટે ઉશ્કેરવાની શું જરૂર હતી મને?
હાચી વાત છે, એ તો ઠીક, પણ એના ગયા બાદ તે મેં આ છોકરી ઉપર એટલો જુલમ કર્યો. હસવાના બદલે મેં એના ઉપર હાથ ઉપાડ્યો. મારી ભૂલ છે બેટા, હું સ્વીકારું છું કે મારા લીધે તારું ઘર ભાંગી ગયું, પણ હવે એનો કંઈક તો રસ્તો કાઢવો પડશે ને, કારણ કે તારા પપ્પા અત્યારે આપણે હારે નથી. તો મને પહેલેથી કહેતા હતા કે બસ કર બસ કર, પણ હું જ ન સમજી.
સારું, હવે જે કરવું હશે ને આપણે વિચારીએ, બીજું શું?
ભાઈ, આ જે બધું થાય છે ને એ કંઈ ઠીક નથી થતું.
હું જાણું છું બેન, પણ હવે અત્યારે તો આપણે એવું જ સમજવાનું કે આ જે કાંઈ પણ થયું છે ને એ આ રસ્તો આપણને ભગવાને ચીંધ્યો છે. એટલે બેન, આપણે તો છે ને એવું માનીને જ હાલવાનું કે આપણા બધાનું હિત આમાં જ છુપાયેલું છે.
પપ્પા, બીજું તો જે હોય, પણ તમે મારી દીકરીઓને અહીંયા લઈ આવ્યા ને એ મને બહુ જ ગમ્યું.
હા, આ બધામાં દીકરીઓનો શું વાંક? જે ઘરમાં દીકરીને તિરસ્કાર મળે છે ને એમાં ઉન્નતિ નથી થતી.
હા બેન, હવે મા દીકરાને તો હું સમજાવી સમજાવીને થાકી ગયો, પણ જડ બુદ્ધિના છે, સમજતા જ નથી. અને જેના મનમાં છે ને આ દીકરીનો તિરસ્કાર કરવાનો વિચારો હોય અને દીકરો દીકરો કરતા હોય ને ત્યાં બધા પરિણામ આવા જ આવે.
દેવચંદભાઈ, મને છે ને એ વાતનો પાકો વિશ્વાસ છે કે એક વખત તો એને પસ્તાવો થશે જ.
હવે બેન, મને નથી લાગતું કે આ લોકોને પસ્તાવો થાય, કારણ કે મા દીકરો છે ને એવી માટીના બનેલા છે ને કે એને ક્યારેય પસ્તાવો થાય એમ જ નથી.
જરૂર પીગળશે એ લોકો, આ સંજોગ જોઈને જરૂર પીગળી જશે.
પપ્પા, મેં રૂહીને અને જુહીને બંનેને તો જમાડી લીધું છે. હવે ચાલો આપણે પણ જમી લઈએ.
હા બેટા, ચાલો.
બેટા વિકાસ, તું કેમ ઉદાસ છો?
હા મમ્મી, શું કહું હું તમને?
કેમ, શું થયું છે બોલ ને.
મમ્મી, મારી નોકરી છૂટી ગઈ છે. બોસે મને બોલાવીને કહી દીધું છે કે હવે તમારું અમારી કંપનીમાં કંઈ કામ નથી, બીજી નોકરી શોધી લેજો.
અરે અરે, હે ભગવાન, હા હું થઈ ગયું બેટા? નક્કી હા બધું છે ને આપણા કર્મનું ફળ જ આપણે ભોગવીએ છીએ, એ જ નડે છે આપણને. આપણે કેટલાય પાપ કર્યા છે, કેટલાયની આંતરડી દુભાવી છે, એનું જ પરિણામ છે બેટા.
તમારી વાત એકદમ સાચી છે. આપણે લોકોને હેરાન કરવામાં કંઈ બાકી નથી મૂક્યું. મને પણ એવું જ લાગી રહ્યું છે કે આ જે પણ કાંઈ થઈ રહ્યું છે ને એ આપણા જ કારણે થઈ રહ્યું છે. હવે તો ના તો આપણે ઘરના રહ્યા કે ના તો ઘાટના. સમજાતું નથી કે શું કરું મમ્મી.
બેટા, આનો કંઈક તો રસ્તો કાઢવો પડશે ને, કંઈક તો રસ્તો હશે જ ને.
જ્યાં સુધી મને લાગી રહ્યું છે ને ત્યાં સુધી આપણી પાસે એક જ રસ્તો છે કે આપણે વનિતા પાસે જઈએ અને એની માફી માંગી લઈએ. જો આવું કરીશું ને તો જ બધું ઠીક થશે. આના સિવાય બીજો કોઈ રસ્તો નથી આપણી પાસે.
કઈ વાંધો નહીં બેટા, હું પણ વનિતાની માફી માંગવા તૈયાર છું. આપણે વનિતા પાસે જાવું, એની માફી માંગશું, એ આપણને જરૂરથી માફ કરી દેશે.
તમે લોકો મા દીકરો બે અહીંયા, તમે લોકો અહીંયા શું કામ આવ્યા છો?
વનિતાની માફી માંગવા.
અરે ભલા માણસો, તમારે અહીંયા કોઈની માફી માંગવા થોડું હોવાય. તમારે તમારા દીકરાના બીજા લગ્ન કરી લેવાય, ભલે કોઈક ઠેકાણું સારું જોઈને ત્રીજા લગ્ન કરી લેવાય.
અરે પપ્પા, પ્લીઝ તમે આવું ના બોલો.
અરે ભાઈ, એ લોકોને હારો આવકાર આપો, બેસવા તો દ્યો, પછી બધી વાત કરો.
ના ના બેન, ઈ ભૂલ નહીં કરતા હો. આ લોકોને અહીં બેસવા દેવા મજા નથી. તો એક વખત બેસી ગયા ને તો અહીંયા પનોતી લાગી ગઈ એમ સમજી લેજો.
ભાઈ, હું જાણું છું તમારા પર જે વીતી રહી છે તે જ મારી અને વનિતા ઉપર વીતી રહી છે, પણ કઈ આશ્રય ધર્મ તો નિભાવવો પડે ને.
જોયું તે કંઈક શીખ તું આ લોકોની પાસેથી. તને યાદ છે ને, આ જમના બેન જ્યારે આપણા ઘરે આવ્યા ને ત્યારે તેને સારો આવકાર નહોતો આપ્યો, તેને આપણા ઘરમાંથી નીકળી જવાનું કીધું હતું. અને આજે આજે આ જમના બેન તને સારો આવકાર આપવાનું કહે છે, તારી મહેમાન ગતિ કરવાનું કહે છે. શરમ આવવી જોઈએ તને.
વેવાણ, વનિતા, તમે લોકો મને માફ કરી દો. મારી બહુ મોટી ભૂલ થઈ ગઈ. જાણવા હોવા છતાંય મેં વનિતાને એટલું દુઃખ આપ્યું. ભૂલ મારી જ છે. મારા દીકરાને બબે દીકરીઓ હતી, છતાંય એ મારા ઘરમાં મારા દીકરાની પત્ની બનીને મારા ઘરે આવી, આ દીકરીઓને હાચવી, અને મેં મેં એનો બદલો આવો આપ્યો.
અમે લોકોએ જે પણ કંઈ કર્યું છે ને એ ખૂબ જ ખરાબ કર્યું છે. આ જે પણ કંઈ કર્યું છે એ બધી હું તમારી માફી માંગુ છું. તમે મોટું દિલ રાખીને અમને માફ કરી દો.
જમાઈ, માફી માંગવી હોય ને તો મારી નહીં, મારી દીકરી વનિતાની માંગો. તમે એના જ ગુનેગાર છો.
વનિતા, વનિતા, મને માફ કરી દે. આજ પછી જેમ તું કહીશ ને એમ જ હું કરીશ. તારો પડિયો બોલ હું ઝીલીશ. હું આજ પછી તારું દિલ ક્યારેય નહીં દુભાવું, પણ પ્લીઝ પ્લીઝ મને માફ કરી દે.
હા વનિતા બેટા, મને પણ માફ કરી દે. હવે પછી હું તને ક્યારેય હેરાન નહીં કરું. તને દીકરીની જેમ રાખીશ. કોઈ દિવસ કોઈ ઉણપ નહીં આવવા દઉં.
ઉણપ તો તમારે છે, પણ ઉણપ છે ફક્ત ને ફક્ત દીકરાની. અને હું સારી રીતે જાણું છું કે અહીંયા જે કંઈ તમે માંડ્યું છે ને એ મારા માટે નહીં પણ મારા દીકરા માટે માંડ્યું છે.
પણ એક વાત યાદ રાખજો, જે ઘરમાં દીકરો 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 થતું હોય ને ત્યાં ભગવાન દી ફર્યો જ આપે છે.
તમારી વાત સાચી છે બેટા, પણ હવે દીકરીના મૂલ આ લોકો શું સમજવાના? આ લોકો તો બસ દીકરીનો તિરસ્કાર કરવો ને તિરસ્કાર જ કરવો, અને પોતાના વંશવેલા માટે, દીકરા માટે કોકની ઉપર અત્યાચાર કરવો અને કોકને ઘરમાંથી કેમ બહાર કાઢી મૂકવાને એ તો આ લોકોની પાસેથી શીખવું પડે. અરે ટ્રેનિંગ લેવી પડે.
નહીં, તમે આવું ન બોલો. અમને અમારી ભૂલ સમજાઈ ગઈ છે. તમે અમને માફ નહીં કરો?
અને ભગવાન પણ માણસોની સો ભૂલ માફ કરે છે, તો શું તમે એક ભૂલ માફ નહીં કરો?
ભગવાન ભલે સો ભૂલ માફ કરતા હોય બેટા, પણ અમે ભગવાન નથી, અમે તો બધા એક સાધારણ માણસ છીએ.
વનિતા, વનિતા, કદાચ આ લોકો અમને માફ નહીં કરે, પણ પણ તું તો તું તો મારી પત્ની છે ને, લગ્ન કર્યા છે ને તે મારી સાથે, શું તું પણ મને માફ નહીં કરી શકે?
બસ બધી જ બાજુથી ભીસ પડવા લાગી ત્યારે તમને વનિતાની યાદ આવી. અરે તમે બંને માં દીકરો તો એવા માણસ છો કે ભર ઉનાળે તડકાના તાપમાં કોઈ ઝાડ નીચે ઊભા રહો ને એ જ ઝાડને કાપીને ઘરમાં બળતણ રૂપે લઈ જાવ છો. અને હું એમાંથી નથી કે તમારી કંડારેલી સીમામાં અંદર ને અંદર ઘૂંટ્યા કરું. હું કઈ તમારી કઠપુતલી નથી કે તમે બંને કહો એમ નાચ્યા કરું.
જો બેન, હું છે ને તમારી જેમ કોઈનો હાથ પકડીને બહાર કાઢું ને ઘરની, એવું નહીં થાય મારીથી. તમે મા દીકરો જાતે જ સમજી જાઓ ને તો મારા માટે સારું છે.
ઊભા રહો વિકાસ, લ્યો, તમારે આ જ જોઈતું તું ને? અને તમારે બંને મા દીકરાને મારી સાથે તો ક્યાં કઈ સંબંધ હતા? સંબંધ તો તમારે તમારા દીકરા સાથે છે ને? યાદ છે વિકાસ, તે દિવસે તમે મને કીધું તું કે મેં તારી સાથે ફક્ત ને ફક્ત આ દીકરા માટે લગ્ન કર્યા છે. તો જાઓ, લઈ જાઓ તમારા દીકરાને અને ખુશ રહો અને અમને પણ રહેવા દો.
નહીં વનિતા, નહીં. મેં કાનાને લેવા નથી આવ્યા, તને લેવા આવ્યા છીએ. અને તું વિચાર તો કર, હા મા વગરના દીકરાને અમે કેવી રીતે મોટો કરશું? બેટા, તારે આ તારી ફરજ તો અદા કરવી જ પડશે. તારે અમને માફ કરવા જ પડશે, ગમે એમ તોય. અમે તારા છીએ, તું અમારી છું બેટા. આ દીકરીઓ હમું તો જો બેટા, માફ કરી દે અમને.